Amdavad મહાનગરપાલિકાની ચૂંટણીમાં નરોડા વોર્ડ નંબર બારના આમ આદમી પાર્ટીના ઉમેદવાર વિશાલ પટેલે જો ચૂંટણી જીતશે તો કોર્પોરેશનને મળતું વેતન જનતાના હિતમાં ખર્ચ કરશે તેવું સોગંદનામું કર્યું હતું. વ્યવસાયી ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર વિશાલ પટેલે ચૂંટણી પહેલા સોગંદનામું કરતા જણાવ્યું હતું કે તેઓ પોતાના વોર્ડમાંથી ચૂંટણી જીતશે તો પોતે કોર્પોરેટર તરીકે મળતું વેતન પોતાના વિસ્તારના જરૂરિયાતમંદ લોકોને આપશે.
હું જે એકવીસ તારીખે મ્યુનિસિપાલિટી કોર્પોરેશનનું ઇલેક્શન આવી રહ્યું છે તેની અંદર જો મને વિજય થાય છે તો મને જે મળતું વેતન અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન તરફથી જે મળતું વેતન છે, પગાર છે, એ હું મારા વિસ્તારના ગરીબ, વંચિત અને પછાત બાળકો પાછળ મારા આવનારા પાંચ વર્ષનું વેતન હું એ લોકોને આપવા માંગુ છું અને ગરીબ અને જરૂરિયાતમંદોનો લોકોની મદદ કરવા માટેની હું બાંહેધરી આપું છું અને એફિડેવિટ સાથે રજૂ કરું છું કે આવનારા ઇલેક્શનની અંદર જો જંગી બહુમતીથી વિજય થાય છે આમ આદમી પાર્ટીમાં તો મને મળતું બધું વેતન એ આ લોકો પાછળ હું સમર્પિત કરવા માંગુ છું. એટલા માટે મારી જનતાને નમ્ર અપીલ અને વિનંતી છે કે આ વખતે તમે મતદાન કરો અને મતદાન કરી આમ આદમી પાર્ટીને જંગી બહુમતીથી વિજય બનાવો, જેથી અમે જે કામકાજ કરવા આવી રહ્યા છે એ અમે સફળતાપૂર્વક પૂરા કરી શકીએ અને જે બાળકો અને જે લોકો જે ગરીબ લોકો અને ગરીબી રેખા નીચે જીવતા લોકો છે નરોડાની અંદર તેને અમે કામ કરી શકીએ. એટલે હું મારો બધે બધો પગાર જે આવશે પાંચ વર્ષની અંદર એ હું મારી જનતા માટે સમર્પિત કરું છું.